નમસ્તે, મારું નામ સરલાબેન ત્રિવેદી છે અને અમે આ પરમાર્થ ટ્રસ્ટ ચલાવીએ છીએ અને અમારી પાસે અત્યારે ચૌદ બાળકો છે. અને ચૌદ બાળકો અમારી સાથે એવી રીતે રહીએ છે કે જેને જરૂરિયાત હોય એવા બાળકો અમારી પાસે રહે છે કે જેને ફેમિલી, કોઈને પપ્પા છે તો મમ્મી નથી, જેને એને મદદની જેને જરૂર છે. મમ્મી કામે જાય તો બાળક કેની પાસે રહે? પપ્પા તો હોય નહીં, એક જ બાળક હોય, એવી રીતે છે. એટલે અલગ અલગ બધાને એવી રીતે છે કે જરૂરિયાત જ છે એમ. આ છે તો બે ભાઈ જ છે ખાલી, તો ભાઈ કામે જાય તો સવારે નવ વાગે મૂકી જાય છે અને રાત્રે નવ વાગે પોતાને લઈ જાય છે. તો જ્યારે અમે શરૂઆત કરી ત્યારે એવું હતું કે ભાડાના મકાન ઉપર અમે સ્ટાર્ટ કર્યું હતું જોવાનું, પણ ભાડું એમ કે મહિનો થતા વાર ન લાગે, પંદરથી વીસ હજાર ભાડું એમ બોલતા હતા. ઘણી જગ્યાએ મેં તપાસ કરી, પછી એમ થયું કે આ તો ઓલું થાય આપણને, તો આપણે ઘરે આપણે બે કરવું પડે, કેમ કે ત્યાં જ રહેવું પડે અને અહીંયા રહેવું પડે, તો આપણે ફેમિલી સાથે જ રહીએ બાળકો એ સારું, તો ઘરે સચવાય, એને બેને બે બાળકો સચવાય અને આ બાળકો સાથે રહીએ, એવી રીતે અમે સ્ટાર્ટ કર્યું છે. તો પછી અમારી પાસે પહેલાં ચાર બાળકો હતા, એમાંથી પછી અમને ખબર પડી, જેને વાયા વાયા ખબર પડી, બહુ આમ પ્રચાર નથી કર્યું, પણ જેમ ખબર પડી એમ અમારી પાસે આવતા ગયા અને જેવી જરૂર પડે એવા બાળકો છે. ઘણી મુશ્કેલી પડી, કેમ કે કોઈને ખબર જ નથી કે આવી રીતે સંસ્થા ચાલે છે, હજી પણ ખ્યાલ નથી. તો ત્યારે મારો મારા બાબાને બહુ હતું કે કે આપણે મેં એને પોતે સ્પેશિયલ બીએડ કર્યું છે, પછી એને કહ્યું મારે આવી સંસ્થા તો ખોલવી છે, ગમે તેમ થાય, મારો ભલે પગાર વપરાય પણ મારે આ કામ કરવું જ છે એમ. પછી અમે એની રીતે જ એને એમ થયું. પછી હવે અમને વાંધો નથી, થોડોક આમ ટેકો મળી રહ્યો છે કાંઈ કાંઈ એમ વસ્તુ, નહીંતર પોતાનો પગાર પોતે આમાં જ વાપરતો જ, ફરવા જવું આ તે, શરૂઆતમાં તો બહુ ઓલું રહ્યું એમ.
બસ, થઈ ગયું ને? યસ.
આવડી ગયું? અહીંયા યાદ રહી ગયું બધું? હવે આવડી જશે ને?
એમાં તો આ તો મોટું છે, બહુ સરસ પ્રશ્ન પૂછ્યો તમે. કેમ કે જ્યારે મારા છોકરા, હિરેનભાઈના છોકરા કેમ નાના છે, મારો હિરેન નાનો જ હતો ત્યારે આવી સંસ્થામાં આવા બાળકોની સ્કૂલમાં મેં જોબ કરી પાંત્રીસ વર્ષ. આ મે મહિનામાં જ મેં નોકરી જોબ છોડી, એટલે ત્યારે આ બધું એને જોયેલું. મેં ભરતનાટ્યમ વિશારદ કરેલું છે, હિરેનભાઈએ પણ વિશારદ કરેલું છે. જો અમે કર્યું હોત તો આ ડાન્સ ક્લાસ ખોલી શકત, પણ હિરેનભાઈનો વિચાર એવો જ હતો કે મારે આમાં જ સેવા કરવી છે. એટલે પછી કેમ કે મારું એને જોયું ને બાળકો એને જોયા. જ્યારે હું સ્ટેજ પ્રોગ્રામ આવા બાળકોને કર્યો હતો, કેમ કે હું ડાન્સ ટીચર હતી ત્યારે સ્કૂલમાં, એટલે જ્યારે બાળકોને ન સચવાતા હોય, જેને જાળી રાખવા હોય, એકદમ ઓલા હોય બાળકો, એની પોતે સાચવે, મેકઅપ કરી દે, તે મારી સ્કૂલમાં આવીને ખૂબ મદદ કરે. પછી કોઈ ગરીબ હોય તો એના હિરેનના ભાઈના કપડાં હું ત્યાં હું લઈ જાઉં, એને પહેરાવું, કેમ કે ભાડે લેવાનું અહીંયા પણ સ્કૂલમાં હું આવી રીતે સેવા કરતી કે આપો એને, કે આપણે ભાડે લેવું નહીં. એટલે આ રીતે એકેલોને હિરેનભાઈને અમને બધાને એમ થયું કે ના, આવી સંસ્થા આપણે ખોલવી છે, પણ થોડાક લેટ પડ્યા, કેમ કે અમને ઘણા મેં પાંત્રીસ વર્ષ જોબ કરી અને તે પછી એને ઈચ્છાથી કરવું કરવું પણ એમ થાય કેવી રીતે ચાલુ કરવું એમ થાય ને ક્યાં પહોંચી શકશું. પછી અમારી બધાની સલાહ લીધી કે ભાઈ આવી રીતે આપણે કરવું છે તો આપણે શું કરશું. પછી ના, અમે તમારી હારે જ છીએ, આ સરસ તારો વિચાર છે. પછી આ ચાલુ કર્યું ચાર બાળકોથી. હવે ક્યારેક આમ જેમ ખબર પડે ને એમ કોઈ આવે છે એમ, પણ ક્યારેક વળી એમ થાય તો અમે પછી એમ રોડવી લઈએ એમ. બાકી હવે વાંધો નથી આવતો, એમ એટલો ખેંચ નથી પડતી એમ. સાત સાત હજાર જેવું થતું હશે. હા, એટલો તો લાગતો જ હશે, કેમ કે સવારથી બ્રશથી માંડીને બધું જોઈ, આપણે એક વ્યક્તિને કેટલું જોઈએ એવી રીતે બધું શરૂઆતમાં તેલથી માંડીને બધું જોઈ, નાવું ધોવું આ તે. પણ એવી આશા તો રાખી જ નથી કે આની સેવા એટલે સેવા, પછી ઘણું આગળ છે, પણ આપણે સેવાના રૂપે જ કરી છે બસ. હા, સમાજમાં એવું છે કે જો આપણે આમ જોઈને અમે તો સાચવી છીએ, પણ ખરેખર તો વાલીને ધન્યવાદ દેવાય. બાળકોને મૂકવા આવે ને ત્યારે ઘણીવાર રોતા હોય છે કે તમે વેકેશન ન પાડો, કેમ કે ઘરે જેટલો અમારી પાસે અમે રહીએ છીએ ને શાંતિ એવી ઘરે એ લોકો જીદ્દી હોય છે સ્વભાવના, અને ખરેખર મા બાપને Thank you કહેવાની જરૂર છે કે આવે ત્યારે બાળકો, અને અત્યારે એ અમારી પાસે આવ્યા છે, પણ અત્યારે ખુશ છે એ લોકો કે ઘણું શીખી ગયા છે અમારી પાસે આવીને. અને ઘરે પણ આવે તો અમને કામમાં પણ મદદ કરે છે. ત્યારે અમને અમે એમ કહીએ, અમે વખાણ કરતા હોઈએ અમારા સંસ્થાના, પણ વાલી જ્યારે કહે ને ત્યારે અમને સંતોષ થાય છે કે ના. અમે પૂછીએ કે તમને કેવું લાગ્યું, આ છ મહિનાથી આવે છે, અત્યારે આપણે પાંચ વર્ષ થઈ ગયા, પાંચમું હાલે છે. પણ વાલીને પૂછીએ કે તમને કેવું લાગે છે, આ પાંચ વર્ષથી આવે છે, કાંઈ ફેર છે? તો કે ના, ઘણો ફેર છે. પણ અમને બી તો અમને ઘણી વાર અમને નથી દેખાતું, કેમ કે અમે એક ને એક શબ્દ દસ વાર કરી ત્યારે એક હજાર ઊભા થાય. જીદી હોય, કેટલી વાર આપણે કેવું પડે કે તું આમ કર આમ કર, ક્યારે અમે નવડાવી રહી છીએ, જાતે નાતા નથી, અહીં સાબુ દીધા કરે, પાણી ઢોળ્યા જ કરે. તો એવું એમ થાય કે દરરોજ તને કહેવાનું છે, આ ન ઉઠે તો ન જ ઉઠે, રિસાઈ જાય. તો હજી આવી રીતે કરતા હોય એટલે એમને તે ઘરે આવું કરે છે તો કે ના, હવે હવે ઘણો ફેર છે, ઘરે તો બહુ ઓલા જીદ કરે છે, કાંઈ કરે નહીં, ઓર્ડર જ કરતા હોય એમ. પડી જશે તો તમે આઉટ થશો, આમ સરખું આપવાનું.
અને બધાને છે ને પછી કેચ કરવાના છે.
મિતભાઈ આઉટ થઈ જશે.
કેચ કરવો છે કિરીટભાઈ? કિરીટભાઈ નાખો જો.
અમારી ટીમ તૈયાર થઈ ગઈ છે દ્વારકા જવા માટે. જય દ્વારકાધીશ. બધા રેડી થઈ ગયા છે મસ્તીના અને દ્વારકા જવા માટે રેડી છે. અમારી છુક છુક ગાડી રેડી છે, ટ્રેન આવે એની રાહ જોવાય કે આ સમયે આપણે નીકળ્યા અને બાળકોને જલસા પડી ગયા. જય દ્વારકાધીશ. આવ્યો ને બેટ દ્વારકા બ્રિજ દેખાય છે સરસ મજાનો. હા, જય. અત્યારે આપણે ક્યાં છીએ? બ્રિજ ઉપર. મોદી સાહેબ આજે જ્યાં ઉદ્ઘાટન કરવા આવ્યા હતા જે બ્રિજનું, એ જ બ્રિજ ઉપર આપણે અત્યારે ઊભા છીએ બેટા અત્યારે, બરોબર ને? કેવો સરસ બ્રિજ બનાવ્યો છે. વિદ્વિષાવહે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર.
નમસ્તે, મારું નામ છે હિરેન ત્રિવેદી અને હું એક ખાનગી સ્કૂલની અંદર શિક્ષક તરીકે ફરજ બજાવું છું. અને બસ મારા પરિવારના સભ્યો, અમે છ સભ્યો છીએ. મારા વાઈફ છે, મારા મમ્મી પપ્પા છે અને મારા બે બાળકો છે અને રાજકોટમાં અમારે રહેવાનું છે. પરમાર્થ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટમાં અત્યારે છેલ્લા પાંચ વર્ષથી કાર્યરત છે. તેમાં અમે માનસિક વિકલાંગ બાળકો માટે કામ કરી રહ્યા છીએ અને અત્યારે હાલ આપણે બાળકોની સંખ્યા ચૌદ છે, જે નિરાધાર છે, જેમના મા બાપ અશક્ત છે, જેમને સિંગલ મધર છે, તેવા બાળકોને આપણે આશ્રય આપીએ છીએ. અને બસ આપણે સમજીએ કે આપણે જે જીવન જરૂરિયાતની જે જરૂરિયાતની વસ્તુઓ ઉપયોગ થાય છે જીવનની અંદર, એ બધી વસ્તુ સંસ્થા પૂરેપૂરો પ્રયત્ન કરે છે કે તેમને મળે. જે ઘણી વખત એમને નથી મળતી હોતી, એ પૂરેપૂરો પ્રયત્ન કરે છે કે સંસ્થા એને પ્રોવાઈડ કરાવે. માનસિક વિકલાંગ બાળકો એટલે આપણે સમજીએ કે એમની ગતિ છે એ હંમેશા મંદ છે અને થોડીક ધીમી છે અને થોડાક સ્પેશિયલ ચિલ્ડ્રન તરીકે આપણે ગણીએ છીએ અને એમને દિવ્યાંગ તરીકેનું પણ નામ આપવામાં આવ્યું છે. એ પણ સાચી વાત છે કે એનામાં ક્યાંક ને ક્યાંક ખૂબી અને કલા રહેલી હોય છે, તો એ ઉજાગર કરવાની વાત છે અને જે ખામી છે એને થોડીક દૂર કરવાની વાત છે. તો એ બેનો મેળાપ કરી અને બાળકમાં જે નિખાર છે, જે સારી વસ્તુ છે, એને બહાર લઈ આવવાનો પ્રયત્ન કરીએ છીએ. તો એ લોકોની દૈનિક પ્રવૃત્તિઓમાં એનું એડીએલ છે કે પોતે પોતાનું કાર્ય દૈનિક જરૂરિયાત પ્રમાણેનું કરી શકે તો એ મોટા મોટું અચીવમેન્ટ છે. જેમ કે એ લોકોના કપડાં પહેરવા છે, બાથિંગ છે, વોશિંગ છે, બ્રશ કરવું છે, તો આ બધી વસ્તુને અમે નાનામાં નાની વસ્તુ, નાનામાં નાની ઝીણામાં ઝીણી સૂક્ષ્મ વસ્તુ એ બાળકો પાસે શીખે અથવા અમારે હેલ્પની જરૂર હોય, અમારે કરી દેવી પડતી હોય, તો એ બધા પ્રયત્નો અમે કરતા હોઈએ છીએ. હા, ખૂબ જ મહત્વનો અને અગત્યનો પ્રશ્ન પૂછ્યો તમે કે અત્યારના સમયમાં આ કરવું અઘરું પડતું હોય છે, પણ જે બાળકો મારી પાસે અત્યારે છે એ ખૂબ જ પુઅર ફેમિલીમાંથી છે અને જરૂરિયાત ધરાવતા બાળકો છે, મધ્યમ પરિસ્થિતિમાંથી છે. એટલે આપણે બાળકોના પરિવાર પાસેથી કોઈ પાસેથી ફી કે કોઈ પણ એક રૂપિયાનું કાંઈ પણ વસ્તુ આપણે લેતા નથી અને જરૂરિયાતની વસ્તુ છે એ બધી સંસ્થા પૂરી પાડે છે. મીન્સ કે કોલગેટથી માંડીને માથામાં નાખવાના તેલથી માંડીને કપડાં, રાશન, એ બધી વસ્તુ. તો આપણે બસ પ્રયત્ન કરીએ છીએ કે સંસ્થાનો ઉદ્દેશ્ય એવો છે કે બાળકને અને પરિવારને આપણે હેલ્પફુલ થઈએ. ક્યાંક ને ક્યાંક આપણે સમાજે આપણને આપેલું છે તો એ સમાજને આપણે આવી રીતે થોડુંક પાછું આપવાનો પ્રયત્ન કરીએ છીએ અને મદદરૂપ થાય પરિવારને. દાન આપવાની ઘણી બધી વસ્તુઓ છે કે ઘણી વખત સમય પણ આપે એ પણ એક દાન છે, આર્થિક મદદ કરે એ પણ એક દાન છે, જરૂરિયાત પૂરી કરે, બાળકોની જે જરૂરિયાત છે એ પણ પૂરી કરે એ પણ એક દાન છે. તો અમે કોઈ એવા રૂલ્સ નથી રાખેલા કે અમારે આટલી જ વસ્તુ, આટલું જ પર્ટિક્યુલર જોઈએ. બસ આપણે એક જ છે કે બાળકોની જરૂરિયાત છે કે બાળકોનું રોજીરોટી છે કે એની ભરણપોષણની વસ્તુ છે, એનું સ્પેશિયલ જે વસ્તુ છે એ પૂરી થાય અને બાળકોને આપણે જે લેવલ છે નીચું એનેથી આપણે એનું સ્તર વધારીએ અને એને સમાજ સાથે મેળાપ કરાવીએ. તો બસ આ જ વસ્તુ આપણી માનસિક વિકલાંગ બાળકો માટે આ જ સંસ્થાનો ધ્યેય છે કે પૂરો થાય. નોર્મલી આપણે આ અત્યારની મોંઘવારી પ્રમાણે જોઈએ તો એક બાળક દીઠ બધી વસ્તુ આપણે જોઈ લઈએ કે ગેસથી માંડી ઇલેક્ટ્રિક બિલ છે, શાકભાજી છે, એ લોકોના કપડાં છે, ખાવા પીવાની વસ્તુ છે, કેરિંગ પોઝિશન આપણે જોઈએ, મેન્ટેનન્સ ખર્ચ જોઈ લઈએ તો સાત હજાર જેવો એક બાળક દીઠ ખર્ચો આવતો હોય છે. રીઝન એવું છે કે બાળકોને એક નોર્મલ વાતાવરણ અને ઠંડુ વાતાવરણ મળે એ બહુ જરૂરી હોય છે. એનું માનસિક લેવલ છે એ નોર્મલી પોઝિશનમાં રહે, એની હિસાબે નીંદર એની પૂરી થાય અને સારું વાતાવરણ એને મળે, તો એનો જે ક્રોધ છે, એનામાં જે એના પોતાનો બિહેવિયર છે, એમાં ઘણા બધા નોર્મલ વાતાવરણની હિસાબે ઘણા બધા ચેન્જીસ જોવા મળતા હોય છે કે નીંદર ન પૂરી થતી હોય અથવા તો ગરમીને હિસાબે વધારે તાપ હોય, માથું દુખતું હોય, તો ઘણી વખત કહી નથી શકતા, પણ એની આડઅસર છે એ બીજી જગ્યાએ નીકળતી હોય કે બીજાને ગુસ્સો કરવો છે, મારવું છે, તો આવી બધી પરિસ્થિતિ ઘણી જોવા મળતી. એટલે એમ થયું કે આપણે બાળકો માટે એક એસીની વ્યવસ્થા કરીએ અને બાળકોને એક નોર્મલ ટેમ્પરેચરનું વાતાવરણ આપીએ. અત્યારે આપણને ખબર છે કે રાજકોટનું ટેમ્પરેચર હવે દિવસે ને દિવસે વધતું જાય છે, તો આવો એક અમારો પ્રયત્ન છે અને એ સફળ થાય છે કે બાળકો ફ્રેશ હોય છે, સવારે ઉઠે છે ત્યારે, બપોરે થોડીક નીંદર કરે છે ત્યારે, તો એ ફ્રેશ પોઝિશનમાં આપણને મળતા હોય છે. એસી પણ અમને દાતા થ્રુ મળેલું છે. સમાજમાંથી અમને ઘણી બધી વસ્તુ છે કે સમાજ હવે ધીમે ધીમે જેમ માહિતી મળતી જાય છે એમ સપોર્ટ કરતા જાય છે. કારણ કે રાજકોટ નું તો આપણે વાત કરીએ છીએ, પણ મને ખબર છે ત્યાં સુધી આખા ગુજરાતમાં કદાચ નથી એવું કે પરિવારની સાથે બાળકોને રાખવામાં આવતા હોય. કે આજે મારું પણ ફેમિલી સાથે છે અને માનસિક વિકલાંગ બાળકો પણ એ જ પરિવારમાં રહેતા હોય ચોવીસ કલાક. એટલે ઉદ્દેશ્ય અમારો એ પણ છે કે બાળકોને પરિવારનું વાતાવરણ મળે કે આજે ઘરમાં પણ કેવી રીતે રહેવું અને ઘરમાં કેવો માહોલ હોય, કયું કઈ વસ્તુ રાખવાની, કઈ વસ્તુ ક્યારે ઉપયોગ કરવાની, તો એ બધી વસ્તુ બાળકો અત્યારે શીખતા હોય છે સાથે રહીને. તો આ પણ એક ચેલેન્જવાળી અને એક સારી ભાવનાની વસ્તુ સાથે અમે આગળ વધીએ છીએ. હેલ્પફુલ થવા માટે સંસ્થાની પોઝિશન એવી છે કે જેટલી તમે મદદ કરી શકો એટલું આપણે આ બાળકોનું ભવિષ્ય સારું બનાવી શકીએ અને જેમ જેમ મદદ મળશે એમ જ આ બીજા ઘણા બધા બાળકો છે એને આપણે સમાવેશ કરી શકીએ એમ છીએ. તો મોબાઈલ નંબર છે double nine zero four five two five six two five. આ નંબર ઉપર પણ તમે કોન્ટેક્ટ કરી અને સંસ્થાના ખાતા નંબર, એસબીઆઈ બેંકમાં એકાઉન્ટ છે એમાં પણ તમે નંબર લઈ શકો છો. અને ગૂગલ પે અત્યારે તો આ બધી સુવિધા થઈ ગઈ છે ઓનલાઈનની, તો એમાં પણ તમે હેલ્પફુલ થઈ શકો છો. જો એક આખા વર્ષનું બાળકને દત્તક લેવાની એ પોઝિશન હોય છે કે બાળકને તમે દત્તક લઈ લ્યો તો બહુ સારું પડે સંસ્થાને કે એમનો ખર્ચો આખે આખો લેવાઈ જતો હોય તો ઘણું ઇઝી પડે એમ. તો એ બહુ સારી બાબત છે. તો સાત હજાર રૂપિયા જેવું થાય છે એક બાળકનો ખર્ચો, તો સંસ્થાને એટલું ઓછું એમ. હા, બાળકોને અત્યારે અમે ચૌદ બાળકોને સંસ્થામાં રાખીએ છીએ, પણ રાજકોટમાં ઘણા બધા આવા બાળકો છે, એવા પરિવાર છે, રાજકોટ જિલ્લામાં પણ આવા બાળકો છે, તો એને જરૂરિયાત છે. ને એક માનસિક વિકલાંગ બાળકોના પેરેન્ટ્સ માટેનો એક મોટો એક પ્રશ્ન એ છે કે એ હયાત છે ત્યાં સુધી બાળકો સિક્યોર છે, પછી બાળકનું શું? તો એ બાબતે પણ અમે કામ અત્યારથી કરીએ છીએ. તો વિનંતી એવી છે કે અત્યારે તો હું મારા ફેમિલીની અંદર રાખું છું બાળકોને, તો ભવિષ્યમાં આ બધા બાળકોને સાચવવા માટે એક મોટી જગ્યાની જરૂર પડે એમ છે. તો એ બાબતે પણ કોઈને મદદ કરવી હોય, હેલ્પ કરવી હોય તો સંસ્થાને મદદ કરવા વિનંતી.